આજે બાલવાટિકાના ભૂલકાઓ છે એને balgeet ગાવું છે. બાળકોમાંથી જયભાઈ છે એ તમને balgeet ગવડાવશે અને એ પહેલાં ગાશે અને પછી આપણે એ કે એ પ્રમાણે ગાવાનું છે. તો ચાલો, તમે બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો જયભાઈ, આવો. ચાલો, પહેલાં આપણે એને જે ગાયને એ સાંભળવાનું છે, પછી આપણને બોલાવશે એટલે કે ગવડાવશે. ચાલો જયભાઈ, સ્ટાર્ટ કરો.
સાયકલ મારી સર જાય, ટ્રીન ટ્રીન ટોકરી વગાડતી જાય. ડોશીમા ડોશીમા આઘા ખસો, નહીતર વચ્ચે આવી જશો. સાયકલ મારી સર જાય, ટ્રીન ટ્રીન ટોકરી વગાડતી જાય. દૂધવાળા દૂધવાળા આઘા ખસો, નહીતર વચ્ચે આવી જશો. સાયકલ મારી સર જાય, ટ્રીન ટ્રીન ટોકરી વગાડતી જાય. પોલીસવાળા પોલીસવાળા આઘા ખસો, નહીતર વચ્ચે આવી જશો.
સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો મજા આવી બધાને? હા, તો ચાલો બધા જગ્યાએ ઊભા થઈ જાઓ. ચાલો જયભાઈ, તમારે ગવડાવવાનું છે એટલે તમારે એની હારે એક્શન કરવાની છે બધાએ. ચાલો, પહેલેથી શરૂ કરી દો.
સાયકલ મારી સરળ જાય, ટીન ટીન ટોકરી વગાડતી જાય. ડોશીમા ડોશીમા આઘા ખસો, નહીતર વચ્ચે આવી જશો. સાયકલ મારી સરળ જાય, ટીન ટીન ટોકરી વગાડતી જાય. દૂધવાળા દૂધવાળા આઘા ખસો, નહીતર વચ્ચે આવી જશો. સાયકલ મારી સરળ જાય, ટીન ટીન ટોકરી વગાડતી જાય. પોલીસવાળા પોલીસવાળા આઘા ખસો, નહીતર વચ્ચે આવી જશો. સાયકલ સાયકલ મારી સરળ જાય,
સરસ સરસ. સાયકલ મારી સરળ જાય, ટીન ટીન ટોકરી વગાડતી જાય. સરસ, મસ્ત ગીત ગાયું બધાએ. વેરી ગુડ, શાબાશ. સરસ પ્રયત્ન કર્યો. મજા આવી ગઈ ને? ચાલો, તો તાલી પાડી દો.